ડીસા નગરપાલિકાની ઘોર નિષ્ફળતા જાહેર ધરતી રેસિડેન્સી ગટર કુંડમાં ફેરવાઈ ગયો છેલ્લા પંદર વર્ષથી મૂળભૂત સુવિધાઓથી વંચિત રહીશોનો વિસ્ફોટક અને અત્યંત ભારે આક્રોશ જોવા મળ્યો ડીસા શહેરમાં નગરપાલિકા તંત્રની બેદરકારી સંવેદનહીનતા અને ઘોર નિષ્ફળતાનો વધુ એક શરમજનક ચહેરો સામે આવ્યો છે શહેરની ધરતી રેસિડેન્સી સોસાયટી છેલ્લા પંદર વર્ષથી તંત્રની અવગણનાનો ભોગ બની છે વારંવાર અરજીઓ રજૂઆતો અને ફરિયાદો કર્યા છતાં નગરપાલિકા તંત્ર આજે પણ ઊંઘતી હાલતમાં જોવા મળી રહ્યું છે પરિણામે સોસાયટીના રહીશો આજે રાતા પાણીએ રોવા મજબૂર બન્યા છે સમગ્ર વિસ્તાર જન આરોગ્ય માટે ટાઈમ બોમ્બ બની ગયો છે તો ધરતી રેસિન્ડેસી સોસાયટીની બાજુમાં આજુબાજુની સોસાયટીનું ગટર તથા અત્યંત દૂષિત પાણી ખુલ્લી જગ્યામાં બેફામ રીતે છોડવામાં આવી રહ્યું છે ગટર ચેમ્બર દ્વારા વહેતા આ ગંદા પાણીના કારણે સોસાયટીની આસપાસ વિશાલ વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે અનેક મકાનોની દિવાલો સતત દૂષિત પાણીમાં ડૂબેલી રહે છે જેના કારણે મકાનોની માલખાગત સલામતી પણ ગંભીર જોખમમાં મુકાઈ ગઈ છે જવાબદાર વિભાગો મૌન ધારણ કરી બેઠા હોવાનો રહેવાસીઓએ આક્ષેપ કર્યો છે આ ખુલ્લા ગંદા પાણીમાં રખડતા ઢોર ડોખર અનેક અબૂલ પશુઓ વારંવાર પડીને મૃત્યુ પામી રહ્યા છે નગરપાલિકાની નિષ્ઠુરતા અહીં એટલી હદે પહોંચી ગઈ છે કે મૃત પ્રાણીઓને બહાર કાઢવાની ફરજ પણ સરકારી તંત્રને બદલે સોસાયટીના રહીશોએ જાતે ફાળો કરીને ઉઠાવી પડે છે દુર્ગંધ કાદવ અને ગંદકીના કારણે આખો વિસ્તાર નર્ક સમાન બની ગયો છે શ્વાસ લેવો મુશ્કેલ બન્યો છે અને લોકોને માથાનો દુખાવો તાવ ચામડીના રોગો અને શ્વસન સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે સ્થળ પર આજે પણ તપાસ કરતાં ચોંકાવનારી હકીકત સામે આવી છે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની રોકથામ કે કાયમી વ્યવસ્થા કરવામાં આવી નથી ગટર ચેમ્બર ખુલ્લા છે કોઈ સ્લેબ નથી કોઈ ચેતવણી ફલક નથી અને સફાઈ વ્યવસ્થા સંપૂર્ણપણે ગાયબ છે છેલ્લા પંદર વર્ષમાં એક પણ વખત આરોગ્ય વિભાગ કે સફાઈ વિભાગનો કર્મચારી સોસાયટીમાં દેખાયો નથી એવો ગંભીર આરોપ રહેવાસીઓએ લગાવ્યો છે સૌથી ભયાનક અને ચિંતાજનક બાબત એ છે કે આ ખુલ્લી જગ્યાએ નાના બાળકો તેમજ ભંગાર અને પ્લાસ્ટિક વીણવા આવતા માસુમ બાળકો નિર્ભયતાથી ફરતા જોવા મળે છે ખુલ્લા અને ઊંડા ગટર ચેમ્બર કોઈ મોટી દુર્ઘટનાને ખુલ્લું આમંત્રણ આપી રહ્યા છે જો કોઈ બાળક ગંદા પાણીમાં પડી જાય ઝેરી વાયુથી બીમાર પડે અથવા જાનહાનિ થાય તો તેની જવાબદારી કોણ લેશે આ સવાલે સમગ્ર તંત્રને કટગરામાં ઊભો કરી દીધું છે રેવાશોએ મીડિયા સમક્ષ ભારે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે અમે વોટ બેંક નહીં માણસ છીએ શું અમને માણસની જેમ જીવવાનો અધિકાર નથી ચૂંટણી સમયે વોટ લેવા આવે અને ફોટા પડાવવા આવનારા નેતાઓ ચૂંટણી પૂરી થતાં જ ગાયબ થઈ જાય છે છેલ્લા વર્ષોમાં નગરપાલિકાનું કોઈ પ્રમુખ સભ્ય કે અધિકારી અમારી સોસાયટીમાં ડોકાયું સુધી નથી સોસાયટીની આજુબાજુ ગંદકી અને કચરાના ઢગલા પડ્યા છે સફાઈ કામદારો ક્યારેય દેખાતા નથી તો બાળકો બીમાર પડી રહ્યા છે અને વૃદ્ધો દહેશતમાં જીવતા થયા છે દૂષિત પાણીના કારણે કોઈપણ સમયે ભયંકર રોગચાળો ફાટી નીકળે તેવી પૂરેપૂરી શક્યતા છે જો આવનારા દિવસોમાં કોઈ મોટી જાનહાની કે લોકચાળો ફાટી નીકળે તો તેની સંપૂર્ણ નૈતિક અને કાયદાદીય જવાબદારી ડીસા નગરપાલિકા તંત્રની રહેશે એવી સ્પષ્ટ ચેતવણી રહીશોએ આપી છે રહેવાશોએ આ સ્પષ્ટ એલાન કર્યું છે કે જો તાત્કાલિક ધોરણે ગંદા પાણીનો નિકાલ ખુલ્લા ગટર ચેમ્બર બંધ કાયમી ડ્રેનેજ લાઇન નિયમિત સફાઈ અને આરોગ્ય સર્વે શરૂ નહીં કરવામાં આવે તો નગરપાલિકા કચેરી ખાતે ઉગ્ર આંદોલન ધરણા અને ઘેરાવ કરવામાં આવશે હવે તંત્ર પાસે બહાના નથી કારણો નથી માત્ર જવાબદારી છે સોસાયટીની બહાર રસ્તા ઉપર છેલ્લા ચાર દિવસથી મૃત ભૂંડ પડેલું છે એની પણ અરજી કરેલી છે પણ આજ સુધી કોઈ આવ્યું નહીં અને ત્યાં સોસાયટીના રહીશોને એટલી દુર્ગંધમાં કઈ રીતે ચાલવું એ બહુ જ મુશ્કેલ બની ગયું હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ડીસા નગરપાલિકા તંત્ર આ જન આરોગ્યના ગંભીર મુદ્દે ક્યારે જાગશે કે પછી હંમેશાની જેમ કોઈ મોટી દુર્ઘટના અથવા મૃત્યુ બાદ જ કાર્યવાહી કરવામાં આવશે શું નામ દાદા તમારું મારું નામ શિલાજી ભરૂચ શું તકલીફ છે તમારા સોસાયટીમાં મારે સોસાયટીમાં મેં સાહેબ બધું હોય કોઈ આ સુવિધા હે આપ નહીં પોણી રહી આવતા રોડ ખાતા બીજા કોઈ આવતા નહીં નગરપાલિકા બોર્ડ લેવા આવે પછી આવતા નહીં પાડે આ કોમટ બોર્ડમાં પોણી ગટર ભરવું પડ્યો હોય યાર કોઈ તકલીફ હે બોર્ડ લેવા આવે પણ વળી કોઈ આવતા નહીં કોઈ ઝાડુ બીજો લગાવે કોઈ આવતા આપ નહીં એ તકલીફ પૂરી હારી હે પાડે દિવાલ પડી ગઈ હે પૂરી તકલીફ હે ઓટ દેવા આવે બીજો આવતો નહીં સફાઈ કોમે એક નહીં અને ખાબી વેદરા આવે બીજા આવતા કરતા હે નહીં ઓર મેં પૂરી તકલીફ રહે મેં આજ હું પંદર વર્ષ હોય રહું તો શું પંદર વર્ષથી સરકાર તરફથી તંત્ર તરફથી નગરપાલિકા તરફથી તમને કોઈ સુવિધા મળી જ નથી મળી સાહેબ કોઈ નહીં મળી કેમ તમે નગરપાલિકાને વેરો નથી ભરતા વેરો ભરો બધો કરો ઓટ દે લાઈટ બિલ વેરો બધો ભરો સાહેબ પણ કોઈ આવતો જ નહીં કે મેં ઓટ દેવા આવે તો મેં ત્યાં તીન ભણીને મોડું નહીં આવતા પૂરી તકલીફ મેં પોણી આ ગટર પડ્યું ગટર માં કોઈ છોકરો બીજો પડે ગાડી સબબ બેરી ગઈ ચાર સુચારી નું પોણી છોડું નું હોય અતરી તકલી બે પૂરી મુસીબત રે માય કોમટ પડું રે બસો રમે માય કોઈ જનાવર પડે કોઈ ભડુરો બીજો ગંદા હોય પાડે રેવું કી હું હારે ધરતી સોસાયટી ની અંદર અમાર પોતાનું મકાન જે લીધેલું છે એ ગટરનું પાણી બહુ જ ચાર સોસાયટીનું પાછળથી આવે છે અને અમારી મકાનની દિવાલને બહુ જ નુકસાન થાય એમ છે ગમે ત્યારે બી ચોમાસાનું આ વખત ચોમાસું હતું વખત અમને ડર લાગતો તો ઊંઘેલા હતા ને તો કે મકાન પડશે તો શું થશે તમે રાતે જાગી જાગીને પણ એમને આવતા હતા આ સોસાયટીનું જે પાણી આવે આજુબાજુની ચાર સોસાયટીનું છોડેલું શું તંત્રને રજૂઆત કરી ખરા હા બે ત્રણ વખત કરી પણ કોઈ નગરપાલિકાવાળા આવતા છે નહીં અને રોડની સુવિધા નથી અને ભૂંડ આવી આવીને પાણીની અંદર પડે તો એટલી ગંધ મારે ને કે આપણે ઊભું પણ ન રહેવા એવો રોગચાળો ફાટે તો શું કરવાનું આનો જવાબદાર કોણ તો નગરપાલિકાવાળા શું ખાલી વોટ લેવા જ આવે છે હા વોટ લેવા જ આવે ને આરોગ્યવાળા તંત્ર ક્યારેક આવે ખરી કોઈ સફાઈ કામદાર આવે ખરી કોઈ આવતું જ નથી

ત્રણ દિવસ થી વાડી કોઈ નિકાલ કર્યો નહીં આ સોસાયટી માં સફાઈ આરોગ્ય વાળા ક્યારે દવાનો સંટકાવ કરવા કે જોવા આવે ખરા હજરે એમ દેખ્યા નહીં કે આરોગ્ય વાળા છે નામ પણ નહીં સાંભળ્યું અહીંયા આવે મારી સોસાયટી ની અંદર તો તમને છેલ્લા 15 વર્ષ થી આ સોસાયટી માં ક્યારે કોઈ સુવિધા મળી જ નથી કોઈ સુવિધા મળી નથી ચૂંટણી માટે આવવા આવે ત્યાં ચૂંટણી આવે તાર વોટ લેવા આવે એ વખતે ખાલી આવે પેલું કરશો આ કરી આપશો ને આ કરી આપશો કોઈ કરી આપ્યું એમ બોલનું નહીં બરાબર શું નામ આપનું મધુબેન દરબાર શું તકલીફ છે તમારે અમારે ધરતી સોસાયટીમાં છેલ્લા પંદર વર્ષથી કોઈ ગટર લાઈન નથી પછી કોઈ કચરાવાળું આવતું નથી કોઈ સાફ સફાઈ કરાવતું નથી અને પા અમારે રોડની કોઈ સુવિધા નથી પછી અમારી બાજુની સો બાજુના પ્લોટમાં પાણી ચાર સોસાયટીનું છોડેલું છે એ ખાડો ભરાઈ ગયેલો છે એમાં આબોલ પશુ પક્ષીઓ પડે તો એની જવાબદારી કોણ લેશે

કે ઘણી વાર ભૂંડ કૂતરા આવા અબોલ પશુ પક્ષીઓ પડે છે પાણીમાં મૃત્યુ પણ પામેલા છે એના લીધે રોગચાળો ફાટી નીકળે છે શું કહેવા માંગશો રોગચાળો ફેલાય છે એનું અમારે શું કરવાનું નગરપાલિકા વાળા તો કશું કરતા નહીં તો અમે આગળથી પાણી છોડેલું છે એ અમે બંધ કરી તો પછી એનું સરકાર જવાબદારી લેશે

હું ધરતી રેસિડેન્સીમાં રહું છું લગભગ બે હજાર તેરથી હું અહીંયા રહું છું અને ધરતી રેસિડેન્સીના અંદર નગરપાલિકાની કોઈ સુવિધા આજ સુધી મળી નથી અને એક જ વાર નગરપાલિકા આવી તો ઇપેન સોસાયટીનો જે રોડ બનેલો હતો આરસી એ તોડી ગયા અને ગટરના નામે રોડ તોડી ગયા એના પછી હજી સુધી રોડ માટે કોઈ જોવા નથી આવ્યું ના ગટર માટે જોવા આવ્યું છે ગટર બનાવી પણ ગટરનું પાણી પણ બહાર છોડવામાં આવ્યું નહોતું અને અહીંયા આગળ અમારે ત્યાં પાલનપુરમાં માન સરોવર જેવું જેવું એક બીજું સરોવર નગરપાલિકાએ બનાવી આપ્યું છે અમને એ છે આપણે પાછળની ચાર સોસાયટીઓનું પાણી ભેગું કરીને અમારા ધરતી રેસિડેન્સીમાં છોડવામાં આવ્યું છે એના લીધે બધા હેરાન થાય છે આખી રાત આખો દિવસ બધાના ઘરના અંદર આ ગટરનું પાણીની ગંદગી જાય છે અને ગંધ આવે છે આખા ઘરના અંદર કોઈ લોકો સૂઈ નથી શકતા સોસાયટી અંદર શાંતિથી અને ભૂંડો અને બૂંડો જનાવરો છૂટી પડ્યા છે આખો રાફડો ફાટે છે સોસાયટીના અંદર રાત્રે લોકો સૂઈ નથી શકતા એટલો બખાડો જનાવરોનો અને એટલો ત્રાસ હોય છે સોસાયટીના અંદર બધાએ ભેગા થઈને નગરપાલિકાને બહુ વાર જાણ કરી પણ કોઈ નગરપાલિકા કોઈ અહીંયા જોવા પણ આવતું નથી કેમ અહીંયા માણસો નથી રહેતા કે અહીંયા આગળ શું તકલીફ પડે છે કે કોઈ માણસને પૂછવા પણ કોઈ આવતું નથી કોઈ મોટી જાન હાની થઈ કે કોઈને કંઈ પણ તકલીફ થઈ તો કે એનો જવાબદાર કોણ રહેશે સોસાયટીનું કહેવું છે કે વચ્ચે કોઈ ભૂંડ કૂતરાઓ પડેલા હતા અને સડી ગયા અંદર હા સડી ગયા હાલ પણ હાલે હાલે પણ હું તમને બહાર લઈ જઈને બતાવું હાલે પણ રોડ ઉપર ભૂંડ મરેલું પડ્યું છે ચાર પાંચ દિવસ થઈ ગયા કોઈ લેવા માટે કે કોઈ કોઈ એની જાણ પણ નથી ગંધ મારે છે આખું રોડ અહીંયા આગળ તલાવની અંદર આ બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે એકાદું ભૂંડ મરેલું પડ્યું હોય છે સોસાયટીવાળા પચાસ પચાસ રૂપિયા ભેગું કરીને બધા ભૂંડને બધું લઈ જાય છે પણ કોઈ નગરપાલિકા કે કોઈનો ધ્યાન પણ અહીંયા જતું નથી અહીંયા તો એક તળાવ બની મુકાઈ દીધું છે બસ શું તો નગરપાલિકા જયારે વોટ માટે આવે છે ત્યારે તમે રજૂઆત નથી કરતા બધી સમસ્યાઓ બધું કહીએ છીએ પણ કે થઈ જશે હવે કે થઈ જશે હવે બે ત્રણ દિવસમાં થઈ જશે અહીંયા પાછળ પણ ગટરની લાઈન લાઇન નીકળતી હતી ત્યારે અહીંયાથી અમારે ટ્રેક્ટરો નગરપાલિકાના ટ્રેક્ટરો ડમ્પરો નીકળ્યા અને રોડ આખો ખરાબ કરી નાખ્યો એ ટાઈમે પણ એમ કહેતા હતા આ સોસાયટીમાં તમારે ગટર નીકળવાની છે એટલે અહીંયા આગળથી સાધનો હાલ હેડે છે પણ જ્યારે આ ગટર નીકળીને અમે જ્યારે જોયું ત્યારે તો અહીંયા પાછળ આગળ મોટું ચેમ્બર મૂકી દીધું છે અને પાણી છોડી દીધું છે અહીંયા પાછળ અને એના લીધે અમારા પાછળના ઘરો બધી દિવાલો બીજી બધી ખવાઈ ગઈ છે અને રાતના કોઈ દિવસ કોઈ છૂટું હશે ને ઘર પડી ગયું અને ઘરમાં ડટાઈને કોઈ મરી ગયું તો એનું જવાબદાર કોણ એ જ ખાલી અમારું પૂછવાનું થાય છે અને અહીંયા આરોગ્ય ખાતાવાળા ક્યારેય દવાનો છંટકાવ કરવા કે પાણીના ટોકામાં દવા નાખવા અમે તો જોયા પણ નથી કે આરોગ્ય ખાતું કેવું છે ખાતાનું કોણ કોણ માણસ કેવું હોય હોય છે છે સાહેબ કેવા અમે તો તો જોયા પણ નથી કોઈ દિવસ ખાતું તો કેવું છે અમે જોયું જ નથી છેલ્લા પંદર વર્ષથી આ સોસાયટીમાં તમને દરેક સુવિધાઓથી વંચિત રાખવામાં કેમ આવે છે દરેક સુવિધાઓથી વંચિત રાખવામાં એમ આવે છે કે સોસાયટીના અંદર એમને એવું લાગે છે કે સોસાયટીમાં કોઈ રહેતું જ નથી માણસ તો રહેતા જ નથી જાણે

અમે પંદર વર્ષથી ધરતી સોસાયટીમાં રહીએ છીએ પણ અમને સરકારી કોઈ વ્યવસ્થા મળી નથી નથી ગટરની કે નથી રોડની કે ન કોઈ સફાઈ કામ કરાવતું ચાર સોસાયટીઓનું પાણી અમારી સોસાયટીની બાજુમાં ખાડામાં આવે છે એમાં અબોલ પક્ષીઓ પડી પડીને મરી જાય અને અંદર સડી જાય ત્યારે અમે પોતે ફાળો ઉઘરાઈને આ બધું કાઢીએ આમાં કોઈ બાળક પડી ગયું તો એનું જવાબદાર કોણ લેશે તંત્ર લેશે એનું જવાબદાર અને હજી પણ આનું કોઈ નગરપાલિકાએ કોઈ પણ નિર્ણય ના કર્યો તો હવે અમે આ આંદોલન કરીશું કેમ તો તમે તંત્રને નગરપાલિકાને રજૂઆત નથી કરી આ રોડ રસ્તાઓ ગટર નગર રજૂઆત કરી છે એમને વિડીયોમાં લાઈને મોકલ્યા છે બધું કર્યું છે ચૂંટણી સમયે વોટ લેવા આવે તમે કોઈ રજૂઆત નથી કરતા ચૂંટણી વખત વોટ લેવા આવે ને ત્યારે શું કે એમને કે ત્રણ દિવસની અંદર આ તમારું થઈ જશે એટલે વોટ પતી ગયા ફોટા પડી ગયા એમને એટલે પતી ગયું પછી આવે જ નહીં જોવા આ હમણાં બે દિવસ પહેલા એક દીવાર પડી ગઈ છે અમારે ત્યાં ગટરના પાણીના લીધે આરોગ્ય ખાતાવાળા ક્યારે આવે છે આરોગ્ય વાળા દવાનો છંટકાવ કરવા કે એવું કઈ આરોગ્યવાળા ક્યારે આવતા જ નથી કોઈ નગરપાલિકા કોઈ સુવિધા મળી જ નથી નથી કોઈ આરોગ્યવાળા આવતા કે કોઈ નગરપાલિકા વાળા નહીં ખાલી વોટ લેવા આવે ને એમનું કામ હોય ત્યારે આવે અને ત્રણ દિવસનો વાયદો કરીને પછી આવતા જ નથી नगर पालिका नगर पालिका हाय है, है, है. नगर, नगर पालिका हाय नगर पालिका है, है. नगर पालिका नगरपालिका पालिका हाय नगर पालिका हायर पालिका हाय हायर पालिका नगर पालिका हाय